ગાંધીનગરમાં વ્યાયામ શિક્ષકોનું આંદોલન હવે ઉગ્ર બની ગયું છે. કાયમી ભરતીની માંગ સાથે સત્તર માર્ચથી શરૂ થયેલી આ હડતાલ આજે દસમા દિવસે પણ યથાવત છે. આજે શિક્ષકોએ વિધાનસભાના ગેટ એક પર કૂચ કરી હતી, પરંતુ પોલીસે તેમની અટકાયત કરી છે. શું છે આંદોલનનું કારણ અને શિક્ષકોની માંગણી, ચાલો જાણીએ. નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ગાંધીનગરમાં ગત સત્તરમી માર્ચથી વ્યાયામ શિક્ષકોનું આંદોલન ચાલી રહ્યું છે. આજે હડતાલનો દસમો દિવસ છે અને શિક્ષકો પોતાની માંગણીઓ પર અડગ રહ્યા છે. છેલ્લા પંદર વર્ષથી કાયમી ભરતી ન થવાની ફરિયાદ સાથે તેઓ સરકાર પાસે કરાર આધારિત નોકરીઓ બંધ કરી કાયમી નિમણૂકની માંગ કરી રહ્યા છે. આજે સવારે શિક્ષકોએ ગાંધીનગરના રસ્તાઓ પરથી વિધાનસભા ગેટ નંબર એક તરફ કૂચ શરૂ કરી હતી. કાયમી ભરતી કરો, ખેલ સહાયક યોજના બંધ કરો, આવા નારા સાથે તેઓ આક્રમક મૂડમાં દેખાયા હતા. પરંતુ વિધાનસભા નજીક પહોંચે તે પહેલા પોલીસે તેમનો રસ્તો રોક્યો, કારણ કે આંદોલનને ધ્યાનમાં રાખી અને પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો. ગેટ એક પાસે બેરિકેડ લગાવી અને શિક્ષકોને રોકવામાં આવ્યા હતા. શાંતિપૂર્ણ રીતે વિખેરાઈ જવાની સૂચના છતાં પણ શિક્ષકો આગળ વધવાનો પ્રયાસ કરતા હતા, જેના કારણે પોલીસે તેની અટકાયત કરી કાર્યવાહી શરૂ કરી હતી. કેટલાક શિક્ષકોને બળજબરીથી બસમાં બેસાડવામાં આવ્યા હતા. ત્યારે શિક્ષકોનું કહેવું છે કે અમે પંદર વર્ષથી રાહ જોઈ રહ્યા છીએ, પણ કાયમી ભરતી થતી નથી. ખેલ સહાયક યોજનામાં અમને અગિયાર મહિના રાખી અને છૂટા કરી દેવાય છે. પગાર પણ સમયસર અપાતો નથી. જ્યાં સુધી માંગ પૂરી નહીં થાય અમે ગાંધીનગર છોડવાના નથી. શિક્ષકોનો આરોપ પણ છે કે રાજ્યમાં પંદર વર્ષથી વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી થઈ નથી. હાલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ થોડી ભરતી થાય છે, પરંતુ પ્રાથમિક શાળાઓમાં ધોરણ એક થી આઠ સુધી કોઈ કાયમી નિમણૂક થતી નથી. ખેલ સહાયક યોજના હેઠળ અગિયાર મહિનાના કરાર પર રાખવામાં આવે છે અને પછી કોઈ લેખિત સૂચના વિના જ છૂટા કરી દેવાય છે. આ ઉપરાંત પગારમાં પણ અનિયમિતતા રહે છે. ક્યાંક ફેબ્રુઆરીમાં પૂરો પગાર મળે છે તો ક્યાંક મહિનાઓ સુધી રાહ જોવી પડે છે. શિક્ષકોનું એવું પણ કહેવું છે કે આ યોજના માત્ર તેમનું જ નહીં, બાળકોનું પણ નુકસાન કરે છે. જેમ કે બાળકો રમત રમતનું શિક્ષણ લેતા હોય ત્યાં શિક્ષકોને છૂટા કરાતા તેમની પ્રગતિ અટકી જાય છે. તેઓ માંગે છે કે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અને આરટીઈ બે હજાર નવ મુજબ વ્યાયામ શિક્ષકોને ફરજિયાત ગણી એસએટી પરીક્ષાને લાયકાત તરીકે સ્વીકારી અને કાયમી ભરતી શરૂ કરવામાં આવે. આંદોલનને જોતા પોલીસ એલર્ટ મોડ પર છે, પરંતુ શિક્ષકોએ ચીમકી આપી છે કે માંગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી ગાંધીનગર છોડશે નહીં. સરકારે હજુ સુધી કોઈ પણ સત્તાવાર નિવેદન આપ્યું નથી, પરંતુ આ મુદ્દે શિક્ષણ વિભાગ પર દબાણ વધી રહ્યું છે.
સચિવાલય અમને ફાટા માર્યા બસમાં ભરવા માટે, આંગળીઓ ભાંગી નાખી હે, બટકા ભરે હે, આઠ આઠ દસ દસ પોલીસ વાળા એક એક ને ખેંચે.
જોઈ લો સાહેબ, તારની વાડુમાં નાખે, તારની વાડુમાં નાખે, જોઈ લો, જોઈ લો.
ખેંચે છે, દીકરીઓ બહેનોને ખેંચે છે. આ ના ચાલે, આતંકવાદીઓ નથી, વ્યાયામ વીર છીએ. એક માટે પચાસ જણા જોઈએ. આ હજાર છે, તમે પાંચ હજાર લઈ આવો ત્યારે ભૂખશો તમે.
આ આંદોલન શિક્ષકોની લડાઈની સાથે રાજ્યની શિક્ષણ વ્યવસ્થાની ખામીઓ પણ ઉજાગર કરે છે. શું સરકાર આ શિક્ષકોને ન્યાય આપશે કે આ હડતાલ લંબાશે? આગળ શું થશે તે તો જોવું રહ્યું.